Rajkot જિલ્લાના ઉપલેટામાં અનેક વિસ્તારોમાં અતિ જૂનવાણી મિલકતો અને ઇમારતો છે જે જોખમી છે, જેને લઈને આસપાસના લોકોમાં ભય ફેલાયેલો રહે છે. જેમાંથી ગયા ચોમાસાની સિઝનમાં આવા જૂનવાણી બાંધકામ પડી જવાના અને જાનહાનિ થવાના પણ બનાવો બની ચૂક્યા છે. ત્યારે હવે કોઈ આવી જર્જરિત ઇમારતો પડવાથી કોઈ મોટી દુર્ઘટના કે જાનહાનિ ન થાય તે માટે તંત્ર સફાળું જાગ્યું છે અને ઉપલેટા નગરપાલિકા વિસ્તારમાં આવેલી અતિ જૂનવાણી બાંધકામની 3 ઇમારતો તોડી પાડવા છેલ્લી સૂચનાઓ અપાઈ છે. જેમાં એક બસ સ્ટેશન પાસે આવેલી છે રવિ ટાવર નામની બિલ્ડિંગ અને અન્ય બે સ્મશાન રોડ પાસે આવેલા ફેઝે નૂરી એપાર્ટમેન્ટ તેમજ કામદારોના ક્વાર્ટરોનો સમાવેશ થાય છે. આ ત્રણેય ઇમારતો અતિ જૂનવાણી હોય અને ગમે ત્યારે કોઈ મોટી દુર્ઘટના ન ઘટે તેને લઈને તંત્રએ તેમાં રહેતા પરિવારોને 8 દિવસમાં આ બિલ્ડિંગ ખાલી કરવા માટે જણાવ્યું છે. ત્યારે હવે આ બિલ્ડિંગ અને ક્વાર્ટરમાં રહેતા લોકો પણ ચિંતામાં મુકાયા છે, કારણ કે તાત્કાલિક આ રહેણાંક મકાનો ખાલી કરી અન્ય જગ્યાએ સ્થાયી થવું અતિ મુશ્કેલ બન્યું છે અને બીજી તરફ આમાં રહેતા લોકો અતિ પછાત વર્ગના હોવાથી બીજી જગ્યાએ મોંઘા ભાડા ભરવા માટે પણ તેઓને પોસાઈ શકે તેમ નથી. તો હાલ તો સ્થાનિક લોકો મોટી ચિંતામાં મુકાયા છે.
આ એપાર્ટમેન્ટ આશરે બહુ જૂનું છે અને જર્જરિત બાંધકામ છે, એટલે ઉપલેટાના અધિકારીઓ કાલે આવી અને 8 દિવસનો ટાઈમ આપી ગયેલ છે કે ભાઈ, 8 દિવસમાં તમે ખાલી કરી દેજો અને અમે અમારી કાર્યવાહી ચાલુ કરશું. જો તમે ખાલી નહીં કરો તો અમે આગળ એના પગલાં લેશું અને પાડવાનું કામ ચાલુ કરશું. આના પહેલા પણ અમને નોટિસ આપેલ છે, એટલે ઉપલેટાના અધિકારીઓનું કહેવાનું એવું છે કે ભાઈ, અહીંયા કોઈ પણ જાતની જાનહાનિ ન થાય એ માટે અમારે આ એપાર્ટમેન્ટ પાડી નાખવાનું છે. આમાં આશરે 28 મકાન છે. 28એ 28ને કીધેલું છે કે ભાઈ, તમે તમારી સગવડતા પ્રમાણે ખાલી કરી દેજો, નહીં કરો તો અમે આગળ કાર્યવાહી કરશું.
આજરોજ ઉપલેટા નગરપાલિકા વિસ્તારમાં જે જર્જરિત મિલકતો આવેલી છે એમાં મુખ્યત્વે ત્રણ મિલકતો જે છે એ અતિ જર્જરિત હાલતમાં છે. એમાં એક મિલકત છે રવિ ટાવર્સ કરીને જે બસ સ્ટેન્ડ ચોકમાં આવેલી છે અને બીજી એક બાકીની બે મિલકતો છે જે એ સ્મશાન રોડ ઉપર આવેલી છે. એમાં એક છે ફૈઝે નૂરી કરીને એપાર્ટમેન્ટ અને એક છે સફાઈ કામદારના ક્વાર્ટર. આ ત્રણ મિલકતો અત્યંત જર્જરિત હાલતમાં છે. અગાઉ ઉપલેટા નગરપાલિકા દ્વારા એમને નોટિસ આપવામાં આવેલ છે અને આ બાબતે એકવાર જાહેર નિવિદા આપી ન્યૂઝપેપર મારફતે લોકોને જાણ કરવામાં આવેલ છે, પણ હજુ સુધી એમના માલિકોને જે ભાડુઆત અને કબજેદારો હોય એમના દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી આ બાબતે કરવામાં આવેલ નથી.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.